તો દાહોદમાં નડતરરૂપ દબાણો તંત્ર દ્વારા દૂર કરાયા હતા. ત્યારે શહેરમાં પોલીસ દ્વારા રળિયાતી વિસ્તાર ખાતે રસ્તાને નડતરરૂપ થતા અંદાજે 10થી 12 જેટલા ગેરકાયદેસર દબાણોને પોલીસ તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે દાહોદ જિલ્લામાં અસામાજિક તત્વો સામે કાર્યવાહીનો પોલીસે દોર શરૂ કર્યો છે. ત્યારે અસામાજિક તત્વો સામે પોલીસે 325 શખ્સોની લિસ્ટ પણ તૈયાર કરી છે. ત્યારે દાહોદ પોલીસ દ્વારા અસામાજિક તત્વોના વિસ્તારોમાં સર્ચ ઓપરેશન સહિતની કામગીરી હાથ ધરી હતી અને આવા વિસ્તારોમાં રસ્તાને નડતરરૂપ થતા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે.
દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જે લોકો પ્રોહિબિશનની, મારામારીની કે અન્ય કોઈ પણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં વારંવાર સંડોવાયેલા છે, જેમને અવારનવાર અટકાયત પગલાં લેવા છતાં પણ પ્રવૃત્તિ ચાલુ રાખેલી છે, જ્યાં ઝુંબેશના ભાગરૂપે ગઈકાલે દાહોદથી જાલત રોડ, રળિયાતી સાંસીવાડ છે, એ વિસ્તારની અંદર મુખ્ય રોડ ઉપર લગભગ 12 જેટલા દબાણો હતા, જેમાં દુકાનો, લારીઓ, પાકા થાંભલા નાખેલા અને અલગ અલગ પ્રકારના દુકાન દબાણો હતા, જેઓને ગઈકાલે 24 કલાકની મર્યાદાની વોર્નિંગ આપવામાં આવી હતી. દબાણ હટાવવામાં નહીં આવે તો ભારતીય નાગરિક ન્યાય સંહિતાની કલમ 285 હેઠળ તથા અન્ય કાયદાકીય કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી હતી. જે અન્વયે આજ રોજ તમામ 12 દબાણો છે એ દૂર કરવામાં આવેલા છે અને હાલમાં સંપૂર્ણ રોડ છે તમે જોઈ શકો છો ખાલી થઈ ગયેલો છે. આગામી સમયમાં પણ જે લોકો પોતાની ઇલીગલ પ્રવૃત્તિઓ ચાલુ રાખશે એના ઉપર તમામ પ્રકારની કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, જેમાં અલગ અલગ વિભાગના અધિકારીઓ, અલગ અલગ વિભાગની ટીમો પણ સાથે જોડાય અને વિસ્તારમાં સુલેહ શાંતિ બની રહે તે માટે યોગ્ય પગલાં લેવામાં આવશે.